તો મમ્મી ત્યાં રાંધીને બેઠા છે. તો મમ્મી, આપણે 1 લાખ સબસ્ક્રાઈબર થયા બે ભાઈને, તો તમને કેવું ફીલ થાય? આમ ક્લિક કરી નાખવાનું છે એટલે સબસ્ક્રાઈબ થઈ જાય. અને તમને આ એસકેબીની આઈડીમાં સબસ્ક્રાઈબ કરતા ન આવડતું હોય ને, તો આમ એને દઈ જોઈએ એટલે એને સબસ્ક્રાઈબર થઈ જાય. Hello family, good morning, કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતે બધા મજામાં જ હોય. તો આપણું છે ને ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ નથી થયું, ગુડ ઇવનિંગ થઈ ગયું છે. કારણ કે આમ જો આજ બ્લોગ કરે સ્ટાર્ટ કર્યો, હવે અંધારે જવું છે અને એવું છે ને અત્યારે છે ને વાગ્યા છે સાંજના 7 વાગી ગયા છે. અને અત્યારે છે ને અંધારું તો 7 વાગે હોય એવું જ છે, પણ થોડુંક વધારે અંધારું થઈ ગયું છે, કારણ કે આમ જો બધી કોર વરસાદના વાદળા અંધારેલા છે. તો મિત્રો એમાં છે એવું કે તમારા બધાને પ્યાર અને સપોર્ટથી આપણે આઈડીમાં છે ને 1,05,000 સબસ્ક્રાઈબરની ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ. તો એ બદલ thank you so much, કારણ કે તમે બધા એટલો બધો સપોર્ટ કર્યો એટલે જ આ મુકામ પર અમે પૂગી શક્યા. ને આનો બધું ક્રેડિટ તમારી ઉપર જાય, કારણ કે તમે બધાને અમે સપોર્ટ દીધો, પ્યાર દીધો, આશીર્વાદ દીધો, એટલે જ આ બધું શું ને 1,05,000 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા. ને આપણે તો 1 લાખની ફેમિલી થઈ ગઈ, ને હારવાર આપણા એસકે ભાઈના આઈડીમાં હતા ને 1,05,000 સબસ્ક્રાઈબની ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ. તો એના તરફથી પણ thank you so much અને મારા તરફથી પણ thank you so much. આપણી આઈડીમાં 1,05,000 સબસ્ક્રાઈબર છે ને, આમ જો ટીકી લાગી ગયું. ને આ આપણા એસકે ભાઈની આઈડી, જો આ sk lifestyle vlog, એમાંથી ટીક લાગી ગયું ને 1,05,000 સબસ્ક્રાઈબરની ફેમિલી. તો ફરીથી thank you so much. અને આ બધું થઈ ગયું તોય હજી તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો ઉપર હું તમને સબસ્ક્રાઈબ કરતા દેખાડી દઉં. તો આજે તમને કાળું છે ને બટન દેખાય ને સબસ્ક્રાઈબનું, એના ઉપર આમ લ્યો આમ ક્લિક કરી નાખવાનું છે એટલે સબસ્ક્રાઈબ થઈ જાય. અને તમને આ એસકેબીની આઈડીમાં સબસ્ક્રાઈબ કરતા ન આવડતું હોય ને તો આમ એને દઈ જોઈએ એટલે એને સબસ્ક્રાઈબ થઈ જાય. તો આવી રીતે ટ્રીક ફોલો કરજો તો સબસ્ક્રાઈબ થઈ જાય. તો છે ને હજી સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અહીંયા જો આપણે હર્ષભાઈ રા એના કેમેરો કર્યો ને તો કેમ કરવા મળ્યો. હર્ષ, એક વાત કહું? હા, તને કેવું લાગે આપણે 1 લાખ થઈ ગયા, તને કેવું લાગે? તને કેવું લાગે? સારું લાગે કે સારું લાગે તને 1 લાખ સાથી?
સારું લાગે કે.
હા એમ કીધે સારું લાગે. વાહ ભાઈ વાહ. તો આપણે હર્ષભાઈ ને તને સારું લાગે. તેજલ ભાભી લહણ ફોલે છે ને આપણે એસકે ભાઈ ની મારી આઈડીમાં 1 લાખની ફેમિલી કમ્પ્લીટ છે, તો તમને કેવું લાગે?
મને બહુ સારું લાગે કે તમારા અને તમારા ભાઈના બેયની ચેનલમાં એક હારે ઓકે કમ્પ્લીટ થઈ ગયા.
હા, તેજલ ભાભી છે ને બ્લોગિંગ ચેનલ સ્ટાર્ટ કરી છે, તો એને સબસ્ક્રાઇબ કરી આવજો. શું નામ છે એનું?
Tejal Kundhiya vlog.
હા ભાઈ, સબસ્ક્રાઇબ કરી આવજો. તો હવે છે ને આપણે અનિતા બેનને પૂછીએ, અનિતા અત્યારે લેસન કરે છે. તો અનિતા, આપણે એસકે ભાઈ ની મારી આઈડીમાં 1,05,000 સબસ્ક્રાઈબરની ફેમિલી કમ્પ્લીટ છે, તો તને કેવું લાગે, તને કેવું ફીલ થાય?
મને તો એમ થાય કે બે ભરું તમે હારે ને હારે જ રહો, કોઈ આગળ પાછળ થતું જ નહીં, એટલે બધાયનો કેવો સારો સપોર્ટ છે, તમને બે ભરુને હારે જ રાખે બોલ.
હા બસ હારે ના છે. આમ જો આપણે મારે 1 લાખ છે તો આપણે એસકે ભાઈને 1 લાખ છે, મારે 1,05,000 છે તો આપણે એસકે ભાઈને 1,05,000 છે. હવે તમે તમે બધે કરેલું હોય કોને ખબર, મને ખબર ને. કેવું ફીલ થાય તને?
મને તો સારું લાગે ને બધા દર્શકને અને મારા ભાઈને સપોર્ટ કરો એ તમારો બધાયનો ખૂબ ખૂબ આભાર. અને દર્શકને અને મારા ભાઈને આમ સપોર્ટ કરતા રહો ને એ આગળ વધે.
તો બપ્પાની છે ને ગાયને દોવા જાય છે, તો ગાયને દોવા વહી જાય ને પહેલા આપણે એને પૂછી લઈએ. બપ્પા તમને કઈ ખબર છે કે આપણે છે ને એટલે આપણે 1 લાખ ને છે ને 1 લાખ સબસ્ક્રાઈબર.
છે નહીં? હા, એ મેં જોયું ને, બે ભાઈને 1,05,000 સબસ્ક્રાઈબ થઈ ગયા.
તો તમને કેવું લાગે આપણે 1 લાખ છે અમારે બે ભાઈને સબસ્ક્રાઈબર?
મને તો બહુ આનંદ આવ્યો, પણ આ બીજા પબ્લિકો અત્યારે બધા શું કહે ખબર, એ કે તમારા છોકરાને 1,05,000 સબસ્ક્રાઈબ થઈ ગયા તો લાખ સબસ્ક્રાઈબની તમારે કંઈક બનાવવાની હતી, એટલે શું કહેવાય, સેલિબ્રેશન કરવાનું હતું, તો કેમ હજી કર્યું નહીં?
સેલિબ્રેશન.
મેં કીધું હવે હમણાં કરશે કાંઈક નિરાંતે.
હાય હા, ખરેખર 20-25 દિવસ કમી જાય, કેમ કે બધા પૈસા ફોનમાં જ રોકાઈ જાય. 20-25 દિવસ કમી જાય એટલે પછી સેલિબ્રેશન કરશું.
બધા તમારા સપોર્ટથી આ બધાને 1,05,000 સબસ્ક્રાઈબ થઈ ગયા બે એસકે ને ડીકે ને, એ તમારો આભાર, thank you. આમને સપોર્ટ કરતા રહેજો ને એ લોકો તમને હસાવતા રહે.
તો મમ્મી ત્યાં રાંધીને બેઠા છે. તો મમ્મી આપણે 1 લાખ સબસ્ક્રાઈબર થયા બે ભાઈને, તો તમને કેવું ફીલ થાય?
મને તો મજા આવે, પણ હું એક મારો ટાઈમ જ નથી રહેતો, એટલે કહેવાય છે ને કામગીરીમાં બીજી છું ને તો ખાલી વિડીયા જોઈને હું મેકી દઉં, એટલે ક્યાં પડી ગયું.
મમ્મી કઈ જોવા બહુ એવું કઈ ન કરે, ચેનલ બેનલ કઈ જોવે નહીં, ખાલી વિડીયો જોઈને ઓલું કરી નાખે. કેમ કે એનું બાળ મંદિરનું બધું કામ એટલું બધું હોય ને, એટલે લખવાનું હોય, છોકરાને સંભાળવાના હોય, પછી કેવાયસી કરવા જવાનું હોય ઘેરે ઘેરે ને બધું બાળ મંદિરનું કામ હોય ને એટલે. તો તમને કેવું લાગે, સારું લાગે કે?
મને તો સારું જ લાગે ને, બે ભાઈ હારે ને હારે તે તમે શું એટલે મને મજા આવે ને આમ આનંદ થાય ને બધાએ સપોર્ટ આપો અને હજી આપતા રહો અને બધાને thank you.
Thank you. તો આપણે છે ને ભાઈ બધાને પૂછી લીધું છે ને બધાનો જવાબ સારો આવ્યો ને. આપણે આની પહેલા એક વિડીયો બનાવ્યો હતો, લગભગ 20 કા 25 દિવસ થઈ ગયા છે. એ પહેલા આપણે બનાવ્યો હતો કે આપણે તારે 1 લાખ સબસ્ક્રાઈબર નતા થયા, તારે આપણે ફૂલ ફેમિલીને આપણે એમ પૂછ્યું હતું કે આપણે 1 લાખ સબસ્ક્રાઈબર કારે થાય. તો અડધાનો આવ્યો કે 5 દિવસે થઈ જાય ને કોકને થાય કે 2 દિવસે થઈ જાય ને કોકે કહે કે 25 દિવસે થઈ જાય ને. તો અડધાનો હાસો પડ્યો ને અડધાનો ખોટો પડ્યો. તો એ વિડીયો જે તમે ન જોયો હોય ને તો જોઈ આવો, આપણે ફૂલ ફેમિલી બનાવેલો છે. આપણે sk bhai ત્યાં સોટાથીમાં બેઠા બેઠા એડિટિંગ કરે છે. તો હાલો એ છે ને બધાને પૂછી લીધું, આપણે sk bhai બાકી રહી ગયા, હવે આપણે એને પૂછીએ. તો મેન સપોર્ટર આવડે આ છે. તો ભાઈ આપણે 1 લાખ છે, તને કેવું લાગે?
1 લાખ સાથે આમ કોને નો સારું લાગે? 1 લાખ થાય ત્યારે માણાને 1-1 હજાર થાય તો કેટલા ખુશ થાય. આપણે તો 1 લાખ છે, કોને નો સારું લાગે?
માણસોને ખાલી 1000 સબસ્ક્રાઈબર થાય ને તો એ કેટલા બધા ખુશ થઈ જાય. આપણે તો 1 લાખ છે એ પણ એ બધો છે ને તમારો સપોર્ટ, તમે બધાએ મને સપોર્ટ કર્યો એટલે અહીંયા બધી પૂગી જાય. હર્ષભાઈ થી જો અહીંયા આવી ગયા છે. હર્ષ, એ હર્ષ, તને કેવું લાગે આપણે 1 લાખ છે, તને કેવું લાગે?
હું કે સારું કે લાઈક કરી દે.
તને સારું લાગે તને?
હા કે
વાહ ભાઈ વાહ. તો આપણે છે ને બ્લોગ સવારમાં એટલે સ્ટાર્ટ ન કર્યો કારણ કે આજ આપણે છે ને કાયમની ઘોડે વિડીયો શૂટિંગ જ કર્યો. કાયમ આપણે છે ને વિડીયો શૂટિંગ કરી, વિડીયો શૂટિંગ કરવા સિવાય આપણું કાંઈ કામ ધંધો નથી. આજ છે ને આખો દી કંઈ કર્યું નહીં, વિડીયો શૂટિંગ કર્યો, સારા વિડીયો શૂટિંગ થયા તોય હતી. આપણે sk ભાઈના 2 કર્યા, મારા 2 કર્યા અને આપણે ફાઇનલ શૂટિંગ થઈ જશે ને. આજ આપણે છે ને વહેલા શૂટિંગ કરી નાખ્યા, એટલે આજ છે ને આપણે વહેલા એડિટિંગ કરીને વહેલા હોઈ જવાનું છે.
એમ રાતના કાયમી 3-3, 4-4 વાગ્યા સુધી જજે એટલે.
તો થાકી હાવ, રાતના ઊંઘ આવે ને તોય ત્યાં કરવું પડે. એટલે કાલ તો આપણે 1 વાગે પૂરું થઈ ગયું હતું, તે વાંધો ના આવ્યો. એટલે આજે આપણે છે ને 1 વાગે નહીં પહેલા આપણે છૂટું થવાનું છે. કેમ લાગે?
હવે એક બે વાગી જાય તોય તું ગમે એટલું ઉતાર રાખ ને તોય.
કાલનું કામ નવું કામ આવી જ જાય. બાકી આજ છે ને આપણે વહેલા શૂટિંગ કર્યા ને તે વહેલા આપણે એડિટિંગ કરી નાખ્યા. તો આગળ છે ને આપણે ડોડો ખાધો ને ડોડો ખાધો ને એ ભેગા આમ જો ભેળ આવી ગઈ ઘરની બનાવેલી. અને તમને અવાજ આવે કઈ સાંભળો તો આવે બસ કાંઈક નાના નાના ફટાકડા ફોડતા હોય એવી રીતે કાકા આવે એમ.
ઈ સેવ મમરા હોય કે નહીં, સેવ મમરા, એમાં પાણી જેવું અડે ને એટલે ઈ થાય એમ.
હા, જ્યારે આપણે છે ને સેવડો બનાવીને ત્યારે આપણે ઘરની ભેળ બનાવી છે, કારણ કે આ બહુ ભાવે અમને. સેવડો ન ખાઈ એટલે ભેળ ખાઈ જાય. <laughs> તો હાલો ફટાફટ છે ને આપણે ફિનિશ કરીએ ને. જો કહેતો હતા ને ફીટ 1 વાગ્યો છે ને અત્યાર સુધી આપણે જાગતા હતા ને કરતા હતા કોમેડી વિડીયો ને શૂટિંગ, એટલે શૂટિંગ હું એડિટિંગ. તો એડિટિંગ ફાઇનલી બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે બધા વીડિયો છે ને આપણે અપલોડ કરવાનું છે યુટ્યુબમાં. થઈ ગયું ને બધું કામ હવે?
બધું થઈ ગયું, હવે અપલોડિંગ કરવાનું છે તો હું એક્સપોર્ટ કરું છું. આ થઈ ગયો છે એડિટિંગ, એક્સપોર્ટ કરીને બધા આપણે અપલોડિંગ કરવાનું છે.
હમ હમ
હજી લગભગ અડધી કલાક વી જાય, એટલે 1:30-2 જેવું વાગી જાય.
હમ તો હાલો આ બ્લોગને છે ને આપણે અહીં એન્ડ કરી દઈએ. તમને વિડીયો પસંદ આવી તો લાઈક કરી નાખજો. અને હા, તમને બધાને thank you so much, કેમ કે તમે બધા એટલો બધો સપોર્ટ કર્યો એટલે આપણે 1 લાખની ફેમિલી કમ્પ્લીટ છીએ. તો 1 લાખ ફેમિલીને ફરી વાર thank you so much. અને આવી જ રીતે સપોર્ટ દેખાડતા રહેજો અને અમે તમને સારા સારા કોન્ટેન્ટ અથવા વિડીયો તમને બતાવીને તમને હસાવતા રહીએ. તો હાલો આ વિડીયોને અહીં જ એન્ડ કરી દઈએ. તમને વિડીયો પસંદ આવી તો લાઈક કરી નાખજો. ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હજી સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો હજી દબાવી જાઓ એમ કહું છું, દબાવી સબસ્ક્રાઈબ કરી નાખું. તો હાલો આપણે મળી બીજા બ્લોગમાં. તો જય માતાજી, જય દ્વારકાધીશ. સબસ્ક્રાઈબ કરતા જજો.